જોરાવરનગર ખાતે વિશ્વકર્મા જયંતીની ભાવભક્તિપૂર્વક ઉજવણી કરવામાં આવી. જો વાત કરવામાં આવે તો જોરાવરનગર ખાતે સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળ દ્વારા વિશ્વકર્મા જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે વાસ્તુ કળા અને કૌશલ્યમાં શ્રેષ્ઠ અને સૃષ્ટિના સર્જક ભગવાન શ્રી વિશ્વકર્મા દાદાની જન્મ જયંતીની ભવ્ય ઉજવણી જોરાવરનગર કોઝવે રોડ ઉપર આવેલા સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળ દ્વારા કરવામાં આવી હતી. જેમાં સવારમાં વહેલા યજ્ઞનું આયોજન વાડી ખાતે યોજાયું હતું. ત્યારે શોભાયાત્રાનું પ્રસ્થાન જ્ઞાતિના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શોભાયાત્રા જોરાવરનગર તથા રતનપર મેઇન બજારમાં નીકળી હતી, જે ભાવિ ભક્તોએ દર્શનનો લાભો લીધો હતો અને ત્યારબાદ વાડી ખાતે મહાપ્રસાદનું આયોજન કરાયું હતું, જેમાં જ્ઞાતિજનોએ મહાપ્રસાદનો પણ લાભો લીધો હતો. ત્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જ્ઞાતિના ટ્રસ્ટીઓ દિલીપભાઈ પરમાર તથા સામળભાઈ તથા કારોબારી સભ્યોએ પ્રમુખ શ્રી ગણપતભાઈ તથા અશોકભાઈ તથા ગૌતમભાઈ અને અન્ય કારોબારી સભ્યો તથા સમાજના જ્ઞાતિજનોનો પૂરો સહકાર મળ્યો હતો અને વિશ્વકર્મા દાદાની જયંતિની ભાવભક્તિપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.